નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મલાણા ગ્રામ પંચાયતના 2 મહિલા સભ્યો પતિ સહિત નીકળ્યા જેલી યાત્રા પર. જુઓ શું કર્યું હતું. વિગતવાર વાત કરીએ તો ભ્રષ્ટાચાર એસિડ મેં હવે ગ્રામ પંચાયત સુધી પહોંચી ગઈ છે. એસીબીની કાર્યવાહી પહોંચી ગયું તેવું લાગે છે. એન્ટી કરપ્શન બ્યુરો નાગરિકોના મત મળીને જનપ્રતિનિધિઓ બને છે અને બે ગ્રામ પંચાયતના મહિલા બે સભ્યોને તેના પતિઓએ રંગે હાથ પકડી પાડવામાં આવી છે. બનાસકાંઠાના મલાણા અવિશ્વાસ દરખાસ્ત ગ્રામ પંચાયતના સભ્યોને મતદાન કરી દરખાસ્ત મંજૂર નામંજૂર રહે છે. જાણે પૈસા કમાવાની તક આવી રહી હોય તે રીતે બે મહિલા અને પતિ મળીને દરખાસ્તમાં સરપંચ તરફેણમાં હોડ કરવામાં માટે 2 લાખની માંગણી કરવામાં આવી. તે એવી પણ માંગણી કરવામાં આવી કે ગ્રામ પંચાયતના કામોમાં કમિશન આપવામાં આવે. આમ મહિલા સરપંચ પૈસા લેવાનું નક્કી થઈ ગયું. પાલનપુર આબુ રોડ ઉપર આવેલી એક હોટલમાં પૈસાની લેતી દેતી પૈસા તો આવ્યા, પણ સાથે એન્ટી કરપ્શનના પીઆઈ ચૌધરી પણ આવ્યા. મહિલા સભ્યોના પતિને રંગે હાથ પકડી પાડવામાં આવ્યા. મલાણા ગ્રામ પંચાયતના જામાબેન મકવાણા, નૈનાબેન પ્રજાપતિ, બેનના પતિ મુકેશભાઈ મકવાણા અને રમેશભાઈ પ્રજાપતિએ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એસીની કાર્યવાહી કર્યા બાદ સમજી શકાય છે કે ભ્રષ્ટાચાર કયા હદ સુધી રાજ્યમાં વ્યાપી ગયો છે. જનપ્રતિનિધિઓ ખુદ મત માટે પૈસાની માંગણી કરી રહ્યા છે. આવા જનપ્રતિનિધિઓ જનતાનું શું કલ્યાણ કરશે? આ સમાચાર જોતા રહો News7Indiaમાં. Bureau chief Parmar Bhagirathsinh, News7India.